વાત કરીએ તો Rajkot મહાનગરપાલિકાના સત્તાધીશો કેલેન્ડર કૌભાંડ મામલે મગનું નામ મરી પાડવા તૈયાર નથી. કોર્પોરેશન સામે ટેન્ડર બહાર પાડ્યા વગર જ 1.75 કરોડના ખર્ચે બાપુજીની પેઢી હોય તેવી રીતે કેલેન્ડર છપાવી નખાયાના આક્ષેપ લાગ્યા છે. જો કે મેયર હવે કંઈ પણ બોલવા તૈયાર નથી.
Rajkot મહાનગરપાલિકામાં 1.75 કરોડના ખર્ચે 1.60 લાખ કેલેન્ડર છપાવવાનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં ટેન્ડર વિના કામ આપવામાં આવ્યું હોવાનો ગંભીર આક્ષેપ લાગ્યો છે. નિયમો મુજબ 10 લાખથી વધુના ખર્ચ માટે ટેન્ડર જરૂરી છે, પરંતુ આવી મોટી રકમનું કૌભાંડ નિયમોને નેવે મૂકી અને કરવામાં આવ્યું, જે શાસક પક્ષની નીતિ અને પારદર્શિતા પર ગંભીર સવાલો ઊભા કરે છે. મેયર નયનાબેન પેઢડિયાએ આ મુદ્દે સ્પષ્ટતા કરવાને બદલે તપાસની ગોળ ગોળ વાત કરી. કેલેન્ડર બહાર પડ્યાને 5 મહિના વીતી ગયા અને હવે તેઓ 2 દિવસમાં તપાસની વાત કરી રહ્યા છે, ત્યારે સવાલ એ થાય કે 5 મહિના સુધી શાસકો ક્યાં ગયા હતા?
Rajkot મહાનગરપાલિકાના કાર્યની અંદર જે કામગીરી થયેલી છે એ કામગીરીનું ચિત્ર સાથેનું આ કેલેન્ડર આપણે છાપેલું છે.
બેન, ટેન્ડર કરવામાં આવ્યું હતું?
એની તપાસ હું ચાલુ કરાવી દઈશ, એટલે એ પ્રશ્ન અત્યારે એનો જવાબ હું નહીં આપું.
કેટલાનું ખર્ચ થયો છે કેલેન્ડર છપાવવા?
એટલે અંદાજિત ખર્ચ તમે બોલો છો એ પ્રમાણે, પણ સ્પષ્ટ ખર્ચ કેટલો છે એ હું તપાસ કરી દઈશ.
20 લાખથી ઉપરના કોઈ પણ વસ્તુ છાપવાની હોય કે કોઈ પણ કામગીરી કરવાની હોય, ટેન્ડર બહાર પાડવાનું, આમાં કેમ નથી થયું? એક જ
પણ હું તપાસ કરાવી દઈશ. આ પ્રશ્નનો જવાબ તમને 2 દિવસની અંદર આપી દઈશ.
આ 5 મહિનામાં.
સમગ્ર મામલો સામે આવ્યા બાદ શાસક પક્ષના જ કોર્પોરેટર નેહલ શુક્લે જણાવ્યું કે તેમણે કેલેન્ડર વિશે નહીં, પરંતુ 20 લાખથી વધારેની રકમનું ટેન્ડરિંગ થયું હોય તેની વિગતો માંગી છે. તેમને સવાલોના જવાબ તો મળ્યા, પરંતુ તે અધૂરા લાગી રહ્યા છે.
3 વર્ષમાં ટેન્ડરો જ્યારે ટેકનિકલ પ્રાઇસ બીડ અને ટેકનિકલ બીડ ખુલી ગયા હોય અને 20 લાખથી વધારેના જે ટેન્ડર મંજૂર થયા હોય એની ટોટલ ડિટેલિંગ આપો. આ બે પ્રશ્ન મેં લેખિતમાં પૂછેલા છે અને હું આશા રાખું છું કે એનો લેખિતમાં મને જવાબ મળી જશે.
ગયા જનરલ બોર્ડમાં તમને પ્રશ્નના જવાબ પૂરતા નહોતા મળ્યા.
ગયા જનરલ બોર્ડમાં જે મેં પ્રશ્નો પૂછ્યા હતા એના જવાબો મને લેખિતમાં મળેલા છે, પરંતુ અમુક વિભાગોના જવાબો અસ્પષ્ટ હતા એટલે મેં ફરીથી વધારે સ્પષ્ટતા સાથે સવાલોના જવાબો માગ્યા છે.
તંત્રની આ બેદરકારીને લઈ અનેક શંકા કુશંકા ઉદ્ભવી છે, ત્યારે લોકોની માંગણી છે કે તાત્કાલિક તપાસ કરવામાં આવે અને નિયમોને ખિસ્સામાં રાખનારાઓને કાયદાનું ભાન કરાવવામાં આવે. લખીરાજ સિઝાલા, GSTV, Rajkot.